ભરૂચ ફુરજા જગન્નાથ મંદિરથી પરંપરાગત રીતે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા નીકળી. ગુજરાતમાં ઉત્સાહ અને શ્રદ્ધાના પ્રતીક સમી રથયાત્રાની શરૂઆત બસો પચાસ વર્ષ પહેલા પ્રથમ ભરૂચમાં ફુરજા બંદરેથી કરવામાં આવી હોવાની એક લોકવાયકા છે. ભરૂચમાં સત્તરમી સદીમાં નર્મદાના પવિત્ર કિનારે ફુરજા બંદર પાસે ભગવાન જગન્નાથજીના મંદિરનું નિર્માણ કરાયું હતું, જેનું સંચાલન સમસ્ત ભોઈ સમાજ દ્વારા કરવામાં આવે છે. ભરૂચમાં બસો પચાસ વર્ષોથી ફુરજા બંદરથી પરંપરાગત રીતે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવે છે. ભરૂચવાસીઓમાં અષાઢી બીજના આ પાવન પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળતો હતો. જય જગન્નાથ અને જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે અષાઢ સુદ બીજના પાવન પર્વ પર ભરૂચમાં બસો પચાસ વર્ષથી ઐતિહાસિક પારંપરિક રથયાત્રા સમસ્ત ભોઈ સમાજ દ્વારા ફુરજા બંદર સ્થિત જગન્નાથ મંદિરથી કાઢવામાં આવી હતી. બહેન સુભદ્રા, મોટાભાઈ બલભદ્ર અને ભગવાન શ્રી જગન્નાથજી રથમાં નગરચર્યાએ લોકદર્શન માટે નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો જોડાયા હતા. ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને શાંતિપૂર્ણ વાતાવરણમાં રથયાત્રા પૂર્ણ થાય તે માટે પસાર થતા રૂટ પર ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ડ્રોનથી પણ રથયાત્રા પર નજર રાખવામાં આવી રહી હતી. રથયાત્રા ફુરજા બંદરથી નીકળી ચાર રસ્તા, દરવાજા, કોઠી, જૂના ભરૂચના મુખ્ય માર્ગો પર ફરી રથ ભોઈવાડ પહોંચ્યો હતો. આ પ્રસંગે રાજકીય આગેવાનો, હિન્દુ સંગઠનોના આગેવાનો તેમજ ભોઈ સમાજના આગેવાનો સહિત ભક્તજનોએ ભગવાન શ્રી જગન્નાથજીનો રથ ખેંચી દર્શનનો લહાવો લીધો હતો.